હા તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે અમે તૈયાર થઈને નીકળી ગયા છે એ રખડવા માટે અને હતી આજે રવિવારની રજા, તો ગળામાં હોનાનો ચેન પહેરી લીધો છે અને ચેન પણ આપણો જ છે, જો તમારે પહેરવો હોય તો લઈ જજો. અને પછી મેં મારી બેનને કીધું, મેં કીધું એક ખારી પોશી મને બસ પહેરાવી દો. તો મારી બેન કે હાલ્યો, આ પોશી કે તમારી જ છે ને તમે જ પહેરો. તો પછી અમે થઈ ગયા તૈયાર અને નીકળી ગયા અત્યારે રખડવા માટે. તો ક્યાં જઈએ છીએ તે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
खामोशी में हो फिकर मेरा, रुख तेरा जिधर का हो, हो उधर मेरा। तेरी बाहों तलक ही है ये सफर मेरा। ओ माही, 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 मेरी वफा पे हक हुआ तेरा। ओ माही माही वे, ओ माही, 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 लो मैं कयामत तक हुआ तेरा। लो मैं कयामत तक हुआ तेरा। बातों को बहने दो, बाहों में रहने दो।
હા તો હેલો મિત્રો, મારે લેવી હતી સ્માર્ટ વોચ અને હું પહોંચી ગયો એ જ મોબાઈલમાં. ત્યાં આગળ કેવી કેવી સ્માર્ટ વોચ છે તે પણ જોઈ લેવી. હા તો મેં કીધું શેઠને સ્માર્ટ વોચ બતાવવાનું, તો શેઠ કાઢવા મળ્યા એકથી એક વોચ. જો કેવી કેવી વોચ છે તે પણ જોઈ લેવી. આમાંથી કઈ વોચ સારી લાગે તે તમે કોમેન્ટમાં જણાવો. પણ પહેલાં આપણે ભાવ તો પૂછવા જ પડશે બધી વોચના. હજી તો શેઠ વોચ કાઢે જ છે. આનો શું ભાવ છે શેઠ?
એ આવશે 1800 રૂપિયા.
1800 રૂપિયા આના છે. આ વોચ લેવી હોય તો?
એ 2200 રૂપિયા.
આ વોચના છે 2200 રૂપિયા. સ્માર્ટ વોચ ઘણી છે, ગમે પણ છે, તો પણ એટલા બધા આપણી પાસે પૈસા નથી. તો શેઠને કીધું કાંક તમે થોડુંક ડિસ્કાઉન્ટ કરી દો. તો શેઠ, તમે કેટલું ડિસ્કાઉન્ટ કરી દીશો?
શેઠ કે 200 ઓછા લઈ લઈશું, તો આ શેઠ આપણને કરી દો પેક. હા, તો સેટ કરવા માંડ્યા છે ઘડિયાળ આપણે પેક. અને પછી મોબાઈલમાં જોયું તો કવર પણ બગડી ગયું હતું, તો મોબાઈલનું કવર પણ એક સારું લઈ લેવી. મેં શેઠને એક કવર બતાવવાનું કીધું હતું, તો શેઠે આખી દુકાન ખોલીને બતાવી દીધી કવરની. જુઓ કેટલા કવર છે તે. આ બધા જ કવર છે, તેમાંથી આપણા મોબાઈલમાં કયું કવર સારું લાગશે તે પણ કહી દીજો હારોહાર. અને શેઠ મને કે આ નવી ડિઝાઇનનું કવર છે અને હજી અભી હાલ પાર્સલ ઉતાર્યું જ છે, તો મેં કીધું એ જ કવર રાખો આપણે. આ કવર કેવું છે તે તમે જણાવજો. સ્માર્ટ વોચ પણ લઈ લીધી, ફોનનું કવર પણ લઈ લીધું. પછી મને એક ઈચ્છા થઈ, મેં કીધું ફોનને તો કવરના આપણે લેમિનેશન કરાવી નાખ્યું તો ત્યાં શેઠે મને અલગ અલગ પ્રકારના લેમિનેશન બતાવ્યા, જે તમે જોઈ શકો છો. આમાંથી કયું લેમિનેશન આપણા ફોનમાં સારું લાગશે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ કવરના ભાવ ખાલી વધારે નથી, માત્ર ને માત્ર 150 રૂપિયામાં જ બનાવી આપીએ છે.
120 રૂપિયા.
150માંથી આપણે માટે ઓફર છે 120 રૂપિયા. શેઠ કે છે 120 જ છે ને?
120 રૂપિયા.
120 જ રૂપિયામાં આપણને બનાવી આપે છે. તો તમે અત્યારે જ પહોંચી જાઓ હેત મોબાઈલ, તેનું સ્થળ છે જસદણ રોડ, ન્યૂ સપનાની બાજુમાં. અને હા, ત્યાં તમને માત્ર કવર જ નહીં, સ્માર્ટ વોચ, સ્ટફન, ફોનના લેમિનેશન, કવર, પછી હેન્ડ્સફ્રી, બ્લૂટૂથ વગેરે, પાવર બેંક વગેરે તમને બધી જ વસ્તુ મળી જશે. અને આ આખા વિછિયા કરતાં પણ સસ્તું અને ઓનલાઈન કરતાં પણ સસ્તું. તો અત્યારે જ પહોંચી જાઓ હેત મોબાઈલમાં વિછિયા.
ਰੱਬਾ ਜਾਣਦਾ, ਰੱਬਾ ਜਾਣਦਾ, ਤੈਨੂੰ ਕਿਤਨੀ ਮੁਹੱਬਤਾਂ ਦਿਲ ਕਰਦਾ। ਹਾਂ, ਤੇਰੇ ਬਾਝੋਂ ਜੀ ਨਹੀਂ ਲੱਗਦਾ, ਰੋਗ ਇਹ ਲਗਾ ਇਸ਼ਕ ਦਾ, ਹਰ ਦੁਆ ਮੈਂ ਤੈਨੂੰ ਮੰਗਦਾ। ਕਿ ਰੱਬਾ ਜਾਣਦਾ, ਰੱਬਾ ਜਾਣਦਾ, ਤੈਨੂੰ ਕਿਤਨੀ ਮੁਹੱਬਤਾਂ ਦਿਲ ਕਰਦਾ।